હું કહો છો દાદા તમે?
અરે, આ તો આપણે ઘેરે કેરી છે ઈ આવી છે.
ઘરે જે દોસ્તો ફળિયાની અંદર કલમું છે એ કેરી આવી છે. હજી વાડીની અંદર થોડી ઘણી કલમું છે, એ કેરી આવવાની બાકી છે એમ ને?
આ કેસર છે.
આ કેસર છે, ઓરિજિનલ કેસર.
અને આ દશેરી છે.
આ દશેરી છે દોસ્તો.
આ દશેરી.
દશેરી કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. અત્યારે કેરી આવી ગઈ છે ગામડેથી, અમારા દીતલા ગામથી. હજી વાડીની કેરી તો બાકી છે હો. આ જે ફળિયાની અંદર જે અમુક કલમો છે, દશેરીની કલમ, કેસરની કલમ, એ કેરી આવી છે. જ્યારે અમારા દાદાએ ફળિયામાં કલમું વાવતા હતા ને ત્યારે હું એને એમ કહેતો હતો, દાદા કાંઈ જરૂર નથી, પણ અત્યારે મીઠી લાગે છે હો.
હજી રાધાપુરી તો બાકી છે.
ઓહો, રાજાપુરી કેરી પણ દોસ્તો જ્યારે આવશે ત્યારે આપણે બતાવીશું. અત્યારે તો કેરીના ઢગલા થઈ ગયા છે, આમ વેચતા હોય ને એવું લાગે. અંદર જો સાખો આવી નીકળે છે. ચાલો દોસ્તો, આગળ વિડીયો જુઓ. એ ભાઈબંધ મિત્રો, અમારા ગામની કેરી આવી ગઈ છે. મારું ગામ દીતલા ગામ, બધા ભાઈબંધ મિત્રોને ખબર છે. અહીંયા અવારનવાર કેરી વેચાણથી લઈને ખાતા હોઈએ છીએ, પણ મને મારા ગામની ઘરની કેરી ખાવાનો પણ મોકો મળે છે. આવી ગઈ છે સવાર સવારમાં કેરી દોસ્તો. ગામડે અમારી વાડીમાં કામ કરતા મનાભાઈએ આ કેરી વેડીને મોકલાવી છે. આ આ દાદા, આ કઈ કેરી છે આવડિયા?
આ દશેરી છે.
દશેરી કેરી છે.
આ કેસર છે.
આ કેસર છે, ઓરિજિનલ કેસર હો દોસ્તો. આ ઘરની અંદર અત્યારે એટલી બધી સુગંધ આવે છે કેરીની, આ કેસરની, શું વાત કરું. ઓરિજિનલ, કોઈ કેમિકલ વગરનું ફળ. અને આ આ આ વચ્ચે જે થાળી છે એ હાખું કાઢેલી છે અલગ અલગ. આ અમારા પપ્પાએ એકાદી સુધારો ને તો આપણને ખ્યાલ આવે કેરી કેવી છે, કલર કેવો છે. કાચી હોવા છતાં અંદરથી રંગ કેવો નીકળે છે આપણે જોઈએ. ચાલો, કેસર કેરી કાપે છે. વાહ ભાઈ વાહ. આ આ ઓરિજિનલ કેરી દોસ્તો, જુઓ, બહારથી જોવામાં એકદમ લીલી અને અંદર કેવી નીકળે છે. ખૂબ સરસ આનંદ થાય છે. સવાર સવારમાં કેરી આવી ગઈ છે દોસ્તો, હમણાં બહારથી નહીં લેવી પડે. ખૂબ આનંદ થયો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.